ગુજરાત રિફાઈનરી township, I O C L કે I P C L, Indian Petroleum Corporation Limited કંપનીમાં તમારું સ્વાગત છે. ગુજરાત રિફાઈનરી, ઇન્ડિયન ઓઇલ. દવાખાનું છે આઈપીસીએલનું હોસ્પિટલ. અહીંયા આવીએ ને એટલે એક મસ્ત એ મજા આવે કે મોરલા હોય, પોપટનો મસ્ત અવાજ હોય અને કુદરતી વાતાવરણ, એમાંય વરસાદ ધીમો ધીમો ચાલુ હોય, તમારા જેવા મિત્રોનો સાથ હોય, પછી બીજી શું જરૂર હોય. Shopping centre. આપણે doctor Baba Saheb Ambedkar drive slow. ધન્યવાદ. Under twenty twenty five, not more than thirty, limited. વિશ્વના કોઈ પણ ખૂણામાં વયા જાઓ, માત્ર બાબા સાહેબ આંબેડકરનું નામ જ કાફી છે.
આ એનો ટાઉનશીપ વિસ્તાર પૂરો થયો. આવી ગયા છે કંપનીના ગેટ ઉપર. ગાડી કરી દઈએ પાર્ક, પાર્ટીને કરી દઈએ ફોન. કંપનીમાં મોબાઈલ એલાઉડ નથી, એટલે કદાચ બે કલાક કે ત્રણ કલાક કે ચાર કલાક વહી જાય તો એ ફોન રિસીવ ના થાય. એટલે મહેરબાની કરીને મિત્રોને request, ગુજરાત refinery, I O C L limited, Gujarat refinery, Indian Oil Corporation Limited, Gujarat refinery. અંદર જવા માટે પ્રોસેસ કરવામાં જ બે કલાક વહી જાય. Licence, P U C, R C, insurance, bill, e-way bill, tax, permit, each and everything must be required whenever you come in company. Helmet, safety shoes, even goggles. Refinery police ચોકી. Thanks a lot friends who are watching from other country as well as India. ધન્યવાદ જે કંઈ મિત્રો જોવે છે મારા વીડિયો. મળશું પાછા કંઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વિરામ આપજો જીત્યા નિલેશને. ધન્યવાદ.